પોરબંદર શહેરના રતનપર વિસ્તારમાં ફરી એક વખત આજે ઝુરીઓના જંગલમાં આગ લાગવાની ઘટના છે તે સામે આવી છે. આજે બપોરના સમયે આગ લાગવાની ઘટનાના કારણે જે આગના જે ધુવાળા છે તેમના ગોટે ગોટા જોવા મળી રહ્યા હતા દૂર દૂરથીને, જેને પગલે પોરબંદર ફાયર વિભાગની ટીમ દ્વારા આ જે આગને છે તેને કાબૂમાં લેવા માટે થઈ અને પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા. જે ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવા માટે થઈને ફાયર બ્રિગેડના બંબાની મદદ વડે જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે જે રતનપર જંગલની જે આસપાસના વિસ્તારો છે તેમાં અલગ અલગ ત્રણ જગ્યાએ આગ લાગવાની ઘટના છે તે આજે સામે આવી છે, જેના કારણે ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવો મુશ્કેલ ગણાઈ રહ્યો છે, કારણ કે ત્રણ જગ્યાએ અલગ અલગ આગ લાગતા ફાયર વિભાગની ટીમ દ્વારા કામગીરી છે તે હાલ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે પોરબંદરના આ જે જુરીના જંગલ વિસ્તાર છે તેની અંદર છેલ્લા બે ચાર મહિનાની અંદર જ ત્રીસથી ને ચાલીસ વખત આગની ઘટના બની.